ના પાસે બે તો વીડિયો બને આઈ કલાક બે ને
તારે નથી તપ લાગે. હાલો તો આપણી છે ને જો ઓરો વઘારવાની તૈયારી કરીએ.
ઓરો ને બાજરાના રોટલા ને.
જેવ આપણી નાખી દઈએ ઓરો.
તો જલ્દી તમારા માટે નાથી સ્પેશિયલમાં વીડિયો આવી રહ્યો છે. સેલ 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 ફ્રીમાં લઈ જાઓ નાથી સ્પેશિયલ. વાહ, હંજવાના પડે હો. બાકી રામ રામ સીતારામ બધાયને. અટાણે વાગ્યા દહ ને આપણું કામ હાલે ખડ હારવાનું. કાલુનું અડધું ઉપડે ગયું, એ અડધું બાકી રહ્યું. હા, હુંથી ઉતું હાથીથી એટલું અડધું ઉપડે ગયું, એ અડધું બાકી રહ્યું. અટાણે આસ્તા હે ને વહેલા વળી ગયા હતા સાત સાડા સાત આઠ વાગ્યામાં, એ લગભગ ત્રણ ચારક ફેરા નાખી દીધા ને એ હે ને આ એક સહેલો ફેરો કરી નાખીએ, પછી વળી કાલે વાત પાછી. આજ પાછું થોડુંક કામ હે પાછું, એટલે આ કામ એ સ્થગિત રાખીએ, કાલું નદી થાય એવું. એ પછી ઓલી કોરાનો એક ઢગલો હે ને એ તો પાછી એમાંથી ભાવે છે એક રિક્ષા ભરે જાય, એને હાટે ખારી આપવાના વદાડ હે, એટલે એક રિક્ષા એ ભરે જાય.
હમ નહીં આપે તો
તો એક રિક્ષા પાછું એ ખારી અને જ્યારે સણા થાય ને તારી એ આપે દે.
નહીં આપે તો
એટલે આ સેલો ઢગલો હે ને લગભગ વીહક મોટી જેટલું હે ઈ, કે પછી વધે થોડું ઘણું. હમ
સીતારામ બધાયની ખારીઓ નહીં આપે તો
તો અમે રાતે સાના મુના ઉપાડે એ.
હે હમ પરવા તો નહોતું ઉતરું, અવાર મેં ઠાવકો હે ને એટલે સણા થાહે ઠાવકા.
હા, એ ન કપાય, એ ભરેગા સાહેબ એટલી ભરવું જ પડે ને.
તે ન હોય તો હોય તો આપે લે ભરે ગાતી ના કઈ કઈ હા દબાવીને દેવાની ન હોય.
હા, એટલે એ હાલે. તો એને તો બધું હરખું થાય ને, રિક્ષા એક લઈ ગયા એટલે એને એક રિક્ષા વધે ગઈ ને. હાકે
ખારીયું ન ઉતરે તો પરવા કાંઈ ઉતરા તા
અટાણે ખરે ટાણે કોણ કાંઈ આવે, અટાણે કાંઈ કંઈ ન હોય,
કઈ નહીં. રૂપારા જો સાઈડ ના પૂરા વારે લે.
એકલી સારી કામ થાય.
હમ લે હાલો એવા સેલો સેલો ફેરો હશે ચાર પાંચ
હમ જાત્રાની મોટેલી બાંધવાની હે, બે મોટેલી તૈયાર પડ્યું, ઢારિયું ભરાઈ ગયું એ હે ને ઘરને પસવાડે નાખીએ સુમાહા સુધીને. સુમાહાનો આગો આપણી થઈ ગયો ઢારિયામાં. એ આપણે આ સુમાહા પહેલાં તો લગભગ આ બારોબાર નાખ્યું ને પૂરું થઈ જાય ને થોડું ઘણું વેચીએ તો પછી ઢારિયામાં પાછું ભરી દીધું આપણે.
હોવે ને આજે ઓરો બનાવવાનો છે. ઓરો શિયાળાનો પેલો પેલો ઓરો ને તમને હે ને રેસીપી આપી
પેલો ઓરો શિયાળાનો. હવે જો કે ચેનલમાં નાથીના અપલોડ કરી લે વીડિયો, રિપીટ કરીએ પાછો કંઈ બીજી ફેર વ્લોગમાં.
તો વ્લોગમાં. હાલો ખડાકો કરો.
હાલો તો એવા ત્રણ બાંધેલી અને આ બે હારેલી અને પછી હાથ પગ ધોવે, લુગડા બદલાવે ને પછી જઈએ આપણે ગાય.
હા કઈ જાય.
હાલમાં એક મોટલી તુણી ચડાવ દે.
હા, બાવા આવી ગયા, બાવા આવી ગયા.
હે.
હાથમાં માંડવી ઢોકી દ્યો.
હા, હવે હાથ મણે શું થાય?
લે
પંદર વીસ મણ નાખ દઉં.
લો ભોસી છે તીતા હાથ.
બાવા ગિરનારમાં જાય માગવા ન આવે.
ઘોડા માથે બેસી જાજો ને પછી તમને ફૂલે કોક દેવું પછી.
હા,
બાવા ગિરનારમાં જાય માગવા ન આવે.
બાવા થોડા છે અમે.
તે ઘોડી લેતો અવાય ને અહીંયા, અહીંયા ઘોડી જ લેતો અવાય ને.
હા, ઘોડી માથું પર છે, માથું પર બેસ આવો ને તમે તો તો ઉતાર દે તમારો વિડીયો વિડીયો બધે.
હા,
હા, હમણાં તો આવ્યા નહીં તમે મેળામાં.
મેળામાં અવાર ક્યાં માંડવીને વાહન એવી રાત થયા,
માંડવી વેચી નાખાય ને વેલી.
ભાવ ક્યાં ના પાસે બે તો વિડીયો બને આઈ કલાક બે ને
ના રે ના કે તપ લાગે. લે આ
એ તો વિડીયો ન બનાવવો હોય મસ્ત.
હું વૈયા જા લાય હું બનાવવા કાઈ ટીનો ટીનોડી એ ટીનોડી ના લીલું ખડ ના જડ્યો તે માંડવીઓ નથી ખાતી ને વધારી
કઈ નાખ્યું
કામ છે
એ વાત
હમ
નીચા જો રીંગણા હેકવા મૂકે દીધા હો.
હો, કેવો ઓરો કરવાનો હોય આજ?
નાથી
વધારી ખામ હે Professional
ઓરો કેવો કરવાનો હોય? Professional. હા, એ સારું લે.
ટીનોની વિડીયો ઉતારવા
ટીનું.
બે જોતા ને
હા, બે જો
બે માં તા છે પણ તમે નાખ્યો મલો તો.
મલક તો એમાં ડુંગળી આવી છે ટમેટું
ડુંગળી આવી છે, ટમેટું આવશે, ધાણા આવશે,
એ ધાણા ને કઈ નથી
પછી ઓલા મરી આવી છે, આદુ આવી છે, પછી ઓલો ખાટો કાતરો આવી છે, જાજુ બધું આવી છે.
પછી ખાટો કાચરો આવી ખાટો કાચરો આવી છે, પછી ટીનું આવી છે. લાઈટ પણ બહુ થવાની નહીં. હાલો તો આપણી છે ને જો ઓરો વઘારવાની તૈયારી કરીએ. આપણી ચટણી ખાંડવાની છે, લસણ, મરચાં, જીરું ની આદુય નખાય, આદુ ને તટાણે હાજરમાં ને ખાટો કાતરો ને આ રીંગણાની સાઈલ ઉતારે ને દુપારો ઓરો તૈયાર કરી લીધો. આ બે ટમેટા મોર લીધા, એક કાસું ટમેટું ને એક પાકલ ટમેટું, ને આ છે લીલી ડુંગળી, ને આ છે આપણા ધાણા, ને બીજા આવી છે રેગ્યુલર મસાલા. હાલો એ હે ને આપણે ઓરો વઘારા નાખીએ. તેલ ગરમ કરવા મૂકી દીધું, તેલ આપણું થેકું, એ સેફટી એક જીરું નાખી દઈએ, રાયું નથી નાખ્યું.
જમા હે ને આમ મસ્ત બાજરાના રોટલા બનાવે,
નવ જો.
ઓરો ને બાજરાના રોટલા ને કઈ ન ઘટે હો.
હા, કોઈ ન કરે.
હાલો તો જો ડુંગળી ને ટમેટા હે ને બે ઉપર તેલમાં સડે ગા ને એ આપણી જે ચટણી ખાંડી ને લસણ ને કાતરો ને મરચું ને આદુ, ઓલા આદુ કાં જીરું એ ચટણી નાખી દઈએ. એ આપણી આવી ગઈ રેગ્યુલર મસાલા, મીઠું ને હળદર ને ચટણી ને ગરમ મસાલો ધાણા જીરું. એ આપણે નાખી દઈએ ઓરો.
હે હે ને ઓરો અને બાજરાનો રોટલો દેખે ને એને મણી નાથીને ભૂખ લાગી હો. બાપો ગાવા બાપો નાવા ગા હે, માં ઘી ગરમ કરે, ઘી નથી ગરમ કરતી પણ માખણમાંથી ઘી બને.
હા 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 માખણ માખણ તો ઊનું કરા ભાઈ.
હા, ને આમાં હે ને ખાલી આદુની કમી રહી ગઈ, આદુનું યાદ ન આવ્યું, નકર આ હજી ઓલી આપણી ચટણી ખાંડી હતી એમાં આદુ નાખી દીધું હોત ને હાલો.
હા, એ તો વાંધો ભાઈ, એટલું તો.
શિયાળામાં આદુ ખાવાનું કઈ ન હોય.
હમ એ આપણે શિયાળામાં ઓરા જ ખાવાના હે, બરાબર ને?
હા હા.
હમ
હાલો મોંમાં પાણી ન આવતું હોય તો ખાવા. હાલો આપણે તો એને દહીં નાખ્યા સિવાય ખવાય નહીં, મને આવી ટેવ છે, શાકમાં દહીં નાખીએ નહીં જ ખાવાનું.
હમ. પૂરામાં નાખ્યું ને.
હમ જ્યાં મસ્ત રોટલા મખાય છે. હાલો એમ ખાઈ લઈએ.
પાછા રિપીટ.
હાલો અટાણે હે ને શિયાળ થવા આવ્યા ને ઢોરનું બધું કામ કમ્પ્લીટ કરી લીધું. માગા હે કાકાની વાડી, બાપો ગા હે બાજુમાં બેહવા, ને અમે કામ કરીએ વીડિયો બનાવવાનું. તો જલ્દી તમારા માટે નાથી સ્પેશિયલમાં વીડિયો આવી રહ્યો છે, સ્પેશિયલ હાડીઓનો.
હા, હાડી સ્પેશિયલનો વિડીયો આવી છે. હમણાં કેટલાક દિવસનો વિડીયો મુકાણો ને કામકાજમાં ઉતાર એમ કા હાડીઓ છે ને નવી ભરે આવ્યા, નવો સ્ટોક આવ્યો, તે સરસ મજાનો તમારા બધા માટે વિડીયો બનાવી નાખીએ. તો વિડીયો બધાય ખાસ જોઈજો ને ખાસ ઓર્ડર આવી દીજો બધાય. તો એમ વિડીયો બનાવી નાખીએ, પછી આગળ કંઈક નવું કંઈક
શૂટિંગ ઉતારે ઉતારે ને ભૂખા થયા.
ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગમાંથી કેવા આવે,
હમ હા
ડાયરેક્ટ રૂમમાંથી લઈને ખાઈ લેવાનું.
હા. સેલ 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 ફ્રીમાં લઈ જાઓ, નાથી સ્પેશિયલ
આવી જાઓ.
આવી જાઓ, લાવો રૂપિયા રોકડા.
હું ત્યાં સુધી મૂકે તો આથી કંઈક વાહન નથી જડતા.
મારે હે ને આ બે પાર્સલ પુગાડવાના હે ને વાગ્યા પૂણા પાંચ.
મારે આવું તો પણ મોડું થયું. કાલે વાત બે ત્રણ વસ્તુ મગાવી લેતો આવી ગયો, ઘર હાટું, મારા હાટું.
હાલો, હું આવ્યો તણે kutiyana. હાલો, કેટલા વર્ષ પછી આપણે હાંકવાની છે સાયકલ, ઠીક મજા આવે જોઈએ. હાલે અમારો વીડિયો બનાવો સાયકલનો. રેન્જર આ એક દી સપનું હતું, એક દી સમય નતું આપણું સાયકલનું, ઝીણકા ઉતા તે તો.
સાયકલ વિના હાલતું નહીં, ખબર બાજતા ઘેરે.
હાલો આવી ગયો,
તમ ભાઈ આવજો, ધક્કો ન ખાતા ફોન લેવા.
હવે મજા આવો હાંકવાની. સાયકલ હાંકીને ખૂબ આનંદ થયો. હું આવ્યો તો અહીંયા સર્વિસ કરાવવા મોટરસાયકલ. વનરાજભાઈ કે સકર મારો સાયકલ ને કેટલાક વર્ષ ત્યાં નથી હાંકી. એ કયો ઈ પણ એ તો મોટરસાયકલો આવે કે ના આનો જમાનો શું તો
સાચી વાત છે.
જો આ હે ને આપણી ગાડી ટકાટક થાય, ધોવાઈ તો ગઈ હે ને, કાપો મારવાનું બાકી છે તો ઘડીક ટાણું કાઢ્યા તો થઈ જાય રેડી. વાહ, હંજવાના પડે હો બાકી. હાલો, એવું ઘર ભેગા થાય હો. જી હાથમે ગો.